નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો એકત્રીસ ડિસેમ્બર પહેલા પતાવી લેવા પાંચ મોટા કામો, નવા મહિનાથી એટલે કે ડિસેમ્બર મહિનાથી બદલાતા દસ મોટા ફેરફારોની માહિતી. ખેડૂતોને હવે મળશે એક લાખ રૂપિયાની સહાય. તો ખાદ, તેલ, રાશન કાર્ડ, આધાર કાર્ડ, મફત નવા પાન કાર્ડ, જૂના ગેસ સિલિન્ડર છે એ રદ થશે, હવે તમને સબસિડી નહીં મળે. તેમને લઈને મહત્વપૂર્ણ સમાચાર. તો ખેડૂતોના હિતમાં બે મોટા નિર્ણય, પચાસ હજાર રૂપિયાની સહાય, પશુ વીમા યોજના પશુપાલકો માટે, પેન્શન, બેંક, ATM, હેલ્મેટ ફરજિયાતનો નિર્ણય, નવા મહિનાની સાથે જ મોટો ઝટકો. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલા પાંચ મહત્વપૂર્ણ કામ છે એ કરી લેજો, જેની અંદર એકત્રીસ ડિસેમ્બર પહેલા રાશન કાર્ડનું કેવાયસી છે એ કરાવી લેજો. મિત્રો, આપને જણાવી દઈએ કે તમને અનાજ મળતું હોય કે ના મળતું હોય, પરંતુ તમારું રાશન કાર્ડ છે એ એક્ટિવ હોવું જરૂરી છે. એક્ટિવ હશે તો જ તમે આવનાર દિવસોની અંદર સરકારની સરકારી યોજનાની અંદર લાભ લઈ શકશો. એટલા માટે હજી સુધી તમે રાશન કાર્ડનું ઈ કેવાયસી નથી કરાવ્યું તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલા રાશન કાર્ડનું કેવાયસી છે એ કરાવી લેજો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો તમે આધાર કાર્ડની અંદર મફતમાં સુધારો કરાવવા માગો છો તો એમની છેલ્લી તારીખ છે એ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવી છે. તો તમે આધાર કાર્ડની અંદર સરનામાની અંદર સુધારો કરવા માગો છો, નામની અંદર સુધારો કરવા માગો છો તો એ પણ ચૌદ ડિસેમ્બર પહેલાં કરી લેજો, નહીંતર તો ત્યાર પછી પાન કાર્ડની જેમ એમાં પણ વધારે ચાર્જ છે એ વસૂલ કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, તમારી પાસે ગેસ સિલિન્ડર છે અને જૂનું કનેક્શન છે, એટલે કે વર્ષ બે હજાર ઓગણીસ પહેલાંનું કનેક્શન છે અને એનું ઈ કેવાયસી બાકી હોય તો વહેલી તકે તમે એનું પણ ઈ કેવાયસી કરાવી લેજો, નહીંતર તો તમને એની અંદર સબસિડી મળતી છે એ બંધ થઈ શકે છે અને ખાસ કરીને તમારું કનેક્શન છે એ પણ રદ થઈ શકે છે. તો એકત્રીસ ડિસેમ્બર પહેલાં જૂના ગેસ કનેક્શન છે એમનું કેવાયસી પણ તમે વહેલી તકે કરાવી લેજો. ત્યાર પછી મિત્રો, પેન્શન ધારકો છે એમની માટે મહત્વપૂર્ણ માહિતી કે જીવન પ્રમાણપત્ર છે એ પણ તમે એકત્રીસ ડિસેમ્બર પહેલાં મેળવી લેજો અને સબમિટ કરાવી દેજો, જેથી કરીને આવનાર દિવસોની અંદર તમને પેન્શન છે એ મળતું રહે. ત્યાર પછી આગળ જોઈએ તો ડિસેમ્બર મહિનાની અંદર પીએમ કિસાન યોજનાનો ઓગણીમો હપ્તો એટલે કે બે હજાર રૂપિયા ખેડૂતોના ખાતાની અંદર આવવાના છે, પરંતુ એ હપ્તો મેળવવા પહેલાં તમારે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ફાર્મર આઈડી કાર્ડ છે, ખેડૂત કાર્ડ છે એ કઢાવવું પડશે. તો એ વહેલી તકે કઢાવી લેજો, જેથી કરીને તમને આવનાર ઓગણીમો બે હજાર રૂપિયાનો હપ્તો મળી જાય. એટલે કે બેંક ખાતાની અંદર બે હજાર રૂપિયા છે એ એકત્રીસ તારીખ પહેલાં તમારે જોઈએ છે તો ફાર્મર રજિસ્ટ્રી હેઠળ રજિસ્ટર કરાવી દેજો, ફાર્મર આઈડી કાર્ડ છે એ કઢાવી લેજો.
ત્યાર પછી ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે જ લાગ્યો છે મોટો ઝટકો. મિત્રો, ખાસ કરીને ગેસ સિલિન્ડરના ભાવની અંદર વધારો થયો છે. આપને જણાવી દઈએ કે ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે જ ગેસ સિલિન્ડરના ભાવની અંદર વધારો થયો છે. સરકારી ઓઇલ કંપનીઓ છે એ દર મહિનાની પહેલી તારીખે ભાવની અંદર ફેરફાર કરતી હોય છે. એ અંતર્ગત ઓગણીસ કિલોનો જે એલપીજી ગેસ સિલિન્ડર છે એના ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે અને ગુજરાતની અંદર અઢારસો ને ચાલીસ રૂપિયા આજુબાજુ આ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર છે એ મળી રહ્યો છે. જ્યારે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે એના ભાવની અંદર કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. મિત્રો, રસોડાની અંદર ઘરની અંદર જે વપરાય છે એ ચૌદ પોઈન્ટ બે કિલાનો ગેસ સિલિન્ડર વપરાય છે, એના ભાવની અંદર કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. ગુજરાતની અંદર ડિસેમ્બર મહિનાની અંદર આઠસો ને દસ રૂપિયામાં આ ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે એ મળી જશે. જિલ્લા પ્રમાણે અલગ અલગ ભાવ છે એ આઠસો ને દસથી લઈને આઠસો ને વીસ રૂપિયાની વચ્ચે હોઈ શકે છે. તો નવા મહિને કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર ફેરફાર થયો છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, બેંકની અંદર તમારે કામ હોય તો વહેલી તકે પતાવી દેજો, કેમ કે ડિસેમ્બર મહિનાની અંદર સત્તર દિવસ સુધી બેંકો છે એ બંધ રહેવાની છે. આપને જણાવી દઈએ કે બેંકની અંદર મિત્રો બીજા અને ચોથા શનિવારે રજા હોય છે અને સાથે સાથે રવિવારની પણ રજા હોય છે. આ બધી રજાઓ અને તહેવારો મળે અને બેંકની અંદર મિત્રો સત્તર દિવસ સુધી રજા રહેવાની છે. જો કે ગુજરાતની વાત કરીએ તો સત્તર દિવસ ગુજરાતમાં રજા નથી રહેવાની, તેમ છતાં પણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે રજા યાદી લિસ્ટ બહાર પાડવામાં આવેલું છે એ તમે જાણી લેજો, જેથી કરીને તમને માહિતી મળી જાય કે ડિસેમ્બર મહિનાની અંદર કયા દિવસે રજા છે અને એ દિવસે તમે બેંકે ન જાઓ અને બેંકે તમારે ધક્કો છે એ પણ ખાવો ન પડે. એ સિવાયના જે કાર્યરત દિવસો છે એ દિવસોની અંદર બેંકના કામો છે એ તમે પતાવી દેજો. એટલા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે રજા યાદી લિસ્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે એ પણ ખાસ તમે ગુજરાત માટે જાણી લેજો. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો નવા મહિનાથી એટલે કે ડિસેમ્બર મહિનાથી જે દસ નવા ફેરફારો લાગુ થયા છે એના ઉપર નજર કરી લઈએ તો એની અંદર સૌથી પહેલાં રાશન કાર્ડને લઈને નવો નિયમ કે જ્યારે હવે તમે રાશન લેવા એટલે કે અનાજ લેવા જશો ત્યારે તમારે આધાર કાર્ડની સાથે સાથે મોબાઈલ નંબર છે એ પણ ફરજિયાતપણે લઈ જવાનો રહેશે અને યોગ્ય વ્યક્તિને રાશન મળે એટલા માટે ફિંગરપ્રિન્ટ ઓથેન્ટિકેશન છે એ પણ ડિસેમ્બર મહિના પછી ફરજિયાત કરવામાં આવશે, જેથી કરીને છેતરપિંડી ન થાય અને યોગ્ય વ્યક્તિને રાશન એટલે કે અનાજ છે એ મળી શકે. તો રાશન કાર્ડનો નવો નિયમ છે એ ડિસેમ્બર મહિનાથી લાગુ થશે. ત્યાર પછી સિમ કાર્ડ વેરિફિકેશનને લઈને નવો નિયમ છે એ પણ લાગુ થશે ડિસેમ્બર મહિનાથી. જ્યારે પણ તમે સિમ કાર્ડની ખરીદી કરવા જશો ત્યારે વેરિફિકેશન કરવામાં આવશે. આધાર કાર્ડની સાથે સાથે ફેસ રિકગ્નાઇઝેશન સિસ્ટમથી તમારો ફોટો એટલે કે તમારો ફેસ છે એ વેરીફાઈ કરવામાં આવશે અને ત્યાર પછી જ તમને સિમ કાર્ડ છે એ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ડ્રાઇવિંગ લાઇસન્સના નિયમો છે એ પણ ડિસેમ્બર મહિનાથી કડક થશે, જેની અંદર ખાસ કરીને સીટ બેલ્ટ છે એ ફરજિયાત પહેરવો, વાહનોની સ્પીડ છે એની લિમિટ રાખવી. ત્યાર પછી નશાની અંદર જે પણ વ્યક્તિ ડ્રાઇવિંગ કરશે એમને તો દંડ ફટકારવો જ. આ સિવાય મિત્રો જે પણ ચલાણ હશે એ પણ તમને મોબાઈલ ઉપર મોકલી દેવામાં આવશે અને આ રીતે ટ્રાફિકના ડ્રાઇવિંગના નિયમો છે એ પણ પહેલે ડિસેમ્બરથી કડક લાગુ કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો પેન્શનને લઈને મહત્વપૂર્ણ સુધારો કે પેન્શનરો માટે પેન્શનના કેટલાક નિયમો છે એની અંદર પણ ફેરફાર કરવામાં આવ્યા છે. હવે પેન્શન સીધું બેંક ખાતાની અંદર વહેંચવામાં આવશે. ડિજિટલ વેરિફિકેશનની સાથે ઈ કેવાયસી છે એ પણ ફરજિયાત કરવામાં આવ્યું છે, જેને કારણે પેન્શનરો છે એમને પણ ફાયદો થશે. બેંક ખાતાની અંદર સીધું પેન્શન છે એ મળી જશે. તો પેન્શનરો માટે પણ નવો ફેરફાર છે એ લાગુ કરવામાં આવશે. ત્યાર પછી બેંક લોનની અંદર પણ ફેરફાર કરવામાં આવશે. પહેલી ડિસેમ્બરથી બેંક લોનના નિયમોની અંદર સુધારો કરવામાં આવ્યો છે. હવે લોનની અરજી અને મંજૂરીની પ્રક્રિયા છે એ ઝડપી અને સરળ બનાવવામાં આવશે અને વ્યાજદરની અંદર નાના ફેરફારો છે એ પણ કરી શકાશે. લોન લેનારાઓ વ્યક્તિઓ છે એને ખૂબ જ મોટો ફાયદો થશે. ખાસ કરીને હોમ લોન અને પર્સનલ લોનના ક્ષેત્રની અંદર બેંકના આ નિયમો જે લાગુ થયા છે એ મોટો ફાયદો અપાવશે. તો બેંક લોનના નિયમો છે એ પણ પહેલી ડિસેમ્બરથી બદલાઈ ગયા છે. ત્યાર પછી આગળ જોઈએ તો યુપીઆઈને લઈને પણ મહત્વપૂર્ણ ફેરફાર છે એ કરવામાં આવ્યો છે. નાના વ્યવહારો ઉપર હવે ચાર્જ છે યુપીઆઈ દ્વારા પણ વસૂલ કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે બે હજાર રૂપિયાથી નીચેના ટ્રાન્ઝેક્શન ઉપર કોઈ ચાર્જ છે એ લાગશે નહીં, પરંતુ બે હજાર રૂપિયાથી વધારેની થોડી રકમ હશે તો પણ હવે યુપીઆઈ દ્વારા તમે ટ્રાન્ઝેક્શન કરશો તો ચાર્જ છે એ તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો આવનાર દિવસોની અંદર બોર્ડની પરીક્ષા આવી રહી છે, તો બોર્ડની પરીક્ષાને લઈને પણ નવા નિયમો છે એ જાહેર કરવામાં આવ્યા છે. એ અંતર્ગત હવે વિદ્યાર્થી છે એ વિષય પસંદ કરી શકશે અને વિષયની અંદર ફેરફાર છે એ પણ પરીક્ષા પહેલાં કરી શકશે, એને તક આપવામાં આવશે. અને આ સાથે પરીક્ષા માટે જરૂરી દસ્તાવેજોનું વેરિફિકેશન છે એ પણ ઓનલાઈન કરવામાં આવશે, જેથી વિદ્યાર્થીઓને કેન્દ્ર ઉપર કોઈ અગવડતાનો સામનો છે એ કરવો ન પડે. તો બોર્ડની પરીક્ષાને લઈને પણ નવા નિયમો અને ફેરફારો છે એ ડિસેમ્બરથી લાગુ કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમો છે એની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે અને હવે ટ્રાન્ઝેક્શન ઉપર જે રિવોર્ડ પોઈન્ટ મળતા હતા એ બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ટ્રાય દ્વારા એટલે કે ટેલિકોમ રેગ્યુલેટરી દ્વારા જે સ્કેમ થતો હતો એને રોકવા માટે ઓટીપીના નિયમો છે એ બદલવામાં આવ્યા છે. તમે કોઈ પણ સિમ કાર્ડ વાપરતા હોવ તો એની અંદર ડિસેમ્બર મહિના પછી ઓટીપી છે એ થોડોક મોડો આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો પહેલી ડિસેમ્બરથી આવકવેરાના કેટલાક નિયમો છે એની અંદર પણ ફેરફાર થઈ રહ્યા છે, જેમને કારણે કરદાતાઓ છે એમણે આ દરેક નિયમો છે એ જાણી લેવા જોઈએ, જેથી કરીને એમને ઇન્કમ ટેક્સ ફાઇલ રિટર્ન કરવાની અંદર સરળતા રહે. તો આ દસ મોટા ફેરફારો છે એ ડિસેમ્બર મહિનાથી લાગુ થઈ ચૂક્યા છે.
ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો હેલ્મેટ ફરજિયાત નિયમને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે રાજ્યના ડીજીપી વિકાસ સહાય સાહેબે માર્ગ સલામતીને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે અને રાજ્યની તમામ સરકારી અને ખાનગી યુનિવર્સિટીની અંદર ટુ વ્હીલ લઈને આવતા જે સ્ટાફ અને વિદ્યાર્થીઓ છે એમની માટે હેલ્મેટ ફરજિયાત કરવાની જાહેરાત કરી છે. અને આ અંગે વિકાસ સહાય સાહેબે આ નિયમનો એટલે કે આ નિર્ણયનો અમલ કરાવવા માટે તમામ યુનિવર્સિટીઓ છે એમને પરિપત્ર લખી અને પણ સૂચના આપી છે. એ અંતર્ગત એટલે કે આ આદેશ અનુસાર હવે હેલ્મેટ વગર ટુ વ્હીલર લઈને આવતા જે વિદ્યાર્થીઓ અને સ્ટાફ હશે એમને યુનિવર્સિટીના કેમ્પસની અંદર પ્રવેશ આપવામાં નહીં આવે. નિયમનું પાલન નહીં કરનાર જે વ્યક્તિઓ હશે એમની સામે કાર્યવાહી છે એ પણ કરવામાં આવશે. તો ગુજરાતની અંદર હવે સરકારી અને ખાનગી યુનિવર્સિટી છે એની અંદર ટુ વ્હીલ લઈને ટુ વ્હીલ બાઇક લઈને આવતા જે પણ વિદ્યાર્થી અથવા સ્ટાફના મિત્રો હશે એમની માટે હેલ્મેટ છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યાર પછી આગળ જોઈએ તો આધાર કાર્ડની મહત્વપૂર્ણ અપડેટ. આધાર કાર્ડની અંદર મિત્રો નવો નિયમ છે લાગુ કરવામાં આવ્યો છે. વધુ પડતા ફ્રોડને રોકવા માટે આધાર કાર્ડની અંદર આ નિયમ છે એ લાગુ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત તમે આધાર કાર્ડની અંદર નામ બદલાવવા માંગતા હશો, સુધારો કરવા માંગતા હશો તો એ પ્રક્રિયા છે હવે કઠિન કરવામાં આવી છે. એટલે કે હવે નામની અંદર સુધારો કરાવવા માટે તમારે ગજેટ નોટિફિકેશન છે એ આપવાની રહેશે અને ત્યાર પછી જ તમે આધાર કાર્ડની અંદર ખાસ કરીને સુધારો છે એ કરી શકશો. તો આપને જણાવી દઈએ કે હવે પછી તમે આધાર કાર્ડની અંદર સુધારો કરાવવા માગશો ખાસ કરીને નામની અંદર તો ગજેટ નોટિફિકેશનની જરૂર પડશે અને એની સાથે એક પુરાવો એટલે કે એક આઈડી પ્રૂફ છે એની પણ જરૂર પડશે. જે પુરાવાના આધારે આધાર કાર્ડની અંદર તમે નામ સુધારવા માગો છો એની અંદર ખાસ કરીને પાન કાર્ડ હોય, વોટર આઈડી કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય અથવા તો સર્વિસ આઈડી કાર્ડ હોય અથવા તો પાસપોર્ટ છે એનો ઉપયોગ થશે. એટલે કે તમે તમારા આધાર કાર્ડની અંદર નામની અંદર સુધારો કરાવવા માગો છો તો ગજેટ નોટિફિકેશનની સાથે સાથે તમારે એક એવું ડોક્યુમેન્ટ છે એ બતાવવાનું રહેશે કે જે ડોક્યુમેન્ટની અંદર સાચું નામ છે અને એ તમે સુધારવા માગો છો તો એ પ્રૂફ તમારે આપવાનું રહેશે. તો આધાર કાર્ડની અંદર પણ હવે નવો નિયમ છે એ લાગુ થશે. નામ સુધારવાની પ્રક્રિયા છે હવે કઠિન બનશે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત સરકાર દ્વારા હાલમાં પશુ વીમા સહાય યોજના છે એ શરૂ કરવામાં આવી છે. મિત્રો, જે રીતે માણસનો વીમો કરવામાં આવે છે એવી જ રીતે હવે પશુનો વીમો છે એ કરવામાં આવશે અને આ યોજના છે એ ગુજરાત સરકારની છે. મિત્રો, હાલમાં આ યોજના ચાલુ છે. ખાસ કરીને આપને જણાવી દઈએ કે ચૌદ નવેમ્બરથી એક મહિના સુધી આ યોજનાની અંદર ખેડૂતો એટલે કે પશુપાલકો છે એ લાભ લઈ શકશે અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર પશુપાલકોએ એટલે કે ખેડૂતોએ અરજી કરવાની રહેશે. મિત્રો, તમને જણાવી દઉં કે પશુ વીમા સહાય યોજના શું છે. તો પશુપાલકો છે એમને વીમો આપવા માટે એટલે કે એમના જે પ્રાણીઓ હોય એના ઉપર વીમો આપવા માટે આ યોજના છે એ બહાર પાડવામાં આવી છે. અને આની અંદર ખાલી ને ખાલી એટલે કે પશુપાલકોએ માત્ર સો રૂપિયાનું પ્રીમિયમ છે એ ભરવાનું રહેશે. સો રૂપિયાનું પ્રીમિયમ ભરી અને પશુનું વીમા કવચ છે એ મેળવી શકશે, એટલે કે પશુનો વીમો છે એ કરાવી શકશે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલ છે એમણે કહ્યું હતું કે ગુજરાતના પશુપાલકોના વ્યાપક હિતને ધ્યાનમાં રાખી અને રાજ્ય સરકારે ચાલુ વર્ષની અંદર ત્રેવીસ કરોડ રૂપિયાની બજેટની અંદર પણ જોગવાઈ કરી છે. ખાસ કરીને પશુના જે મૃત્યુ થતા હોય છે એની સામે પશુપાલકો છે એમને રક્ષણ મળશે અને એના આશયથી એટલે કે એ પૈસા થકી એ પશુપાલક છે એ બીજું પ્રાણી એટલે કે બીજું પશુ છે એ પણ ખરીદી શકશે. તો ખાસ કરીને સૌથી પહેલાં સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના પચાસ હજાર જેટલા પશુપાલકો છે એમને આની અંદર લાભ આપવામાં આવશે. તો હવે મિત્રો, તમારા ઘરે એટલે કે તમારા ઘરની અંદર તમે પશુપાલક છો, ગાય છે, ભેંસ છે, એવા પશુ છે, તો તમે સો રૂપિયા ભરી અને એક એનો વીમો કરાવી શકશો. કોઈ આકસ્મિક ઘટના બને, પશુઓનું મૃત્યુ થાય તો એમની સામે તમને વીમા કવચ એટલે કે પૈસા સ્વરૂપે સહાય છે એ આપવામાં આવશે. ગુજરાત સરકારે પશુ વીમા સહાય યોજના છે હાલમાં ચાલુ ચાલુ કરી છે. ચૌદ નવેમ્બરથી લઈ અને એક મહિનો સુધી તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી છે એ કરી શકશો. હાલમાં યોજના ચાલુ છે, વહેલી તકે ફોર્મ ભરીને લાભ લઈ લેજો. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાતના રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે. સરકારે એટલે કે કેન્દ્ર સરકારે દેશમાંથી પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રાશન કાર્ડ છે એ રદ કર્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ઘણા બધા રાશન કાર્ડ ધારકો છે એમનું ઈ કેવાયસી એટલે કે કેવાયસી થયું ન હતું, જેમને કારણે એમનું રાશન કાર્ડ છે એ રદ કરવામાં આવ્યું છે. તો ઘણા એવા લોકો હતા કે જેમણે નકલી રાશન કાર્ડ બનાવ્યા હતા અને સરકારી યોજનાની અંદર લાભ લઈ રહ્યા હતા, તો એવા લોકોના પણ રાશન કાર્ડ છે એ રદ કરી દેવામાં આવ્યા છે. તો તમે ગુજરાતની અંદર રહો છો, તમારું પણ નકલી રાશન કાર્ડ છે અથવા તો ઘણા સમયથી રાશન કાર્ડનો ઉપયોગ કર્યો નથી, તો પણ તમે વહેલી તકે રાશન કાર્ડનું ઈ કેવાયસી છે એ કરાવી લેજો, જેથી કરીને તમારું રાશન કાર્ડ છે એ રદ ના થઈ જાય અને આવનાર દિવસોની અંદર સરકારી યોજનાની અંદર લાભ તમારે લેવાનો હોય તો એ રાશન કાર્ડના પુરાવા થકી તમે લાભ છે એ લઈ શકો. તો ખાસ કરીને કેન્દ્ર સરકારે માહિતી આપી છે કે પીડીએસ સિસ્ટમની અંદર ફેરફારોની સાથે સાથે સુધારા કરી અને જે વ્યક્તિના આધાર નંબર સાથે રાશન કાર્ડ લિંક ન હતા એવા ઘણા બધા લોકોના રાશન કાર્ડ છે એ રદ કરવામાં આવ્યા છે. અને હજી પણ ડિજિટલ ડિજિટલાઇઝેશન કરાવવા માટે ઈ કેવાયસી વેરિફિકેશનની પ્રક્રિયા ચાલુ છે. તો વહેલી તકે દરેક લોકો છે એ રાશન કાર્ડનું કેવાયસી કરાવી લેજો, જેથી કરીને એ લોકોના રાશન કાર્ડ છે એ રદ ના થાય. તો ખાસ કરીને તમે તમારા રાશન કાર્ડનું કેવાયસી કરાવી લેજો, જેથી કરીને આવનાર દિવસોની અંદર તમારું રાશન કાર્ડ છે એ રદ ના થાય અને સરકારી યોજનાની અંદર પણ તમે લાભ છે એ સરળતાથી રાશન કાર્ડના માધ્યમથી મેળવી શકો. ત્યાર પછી આગળ જોઈએ તો હવે પેન્શન ધારકો માટે આવી ગઈ છે ખુશ ખબર કે હવે તમારે પેન્શન આવતું હોય તો જીવન પ્રમાણપત્ર મેળવવા માટે ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. આપ સૌ જાણો છો કે દર વર્ષે સામાન્ય રીતે નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની અંદર તમારે જીવન પ્રમાણપત્ર છે એ રજૂ કરવાનું હોય છે અને આ જીવન પ્રમાણપત્ર મેળવવા માટે કોઈ બેંકે જવું પડતું હોય છે, કોઈ વિભાગમાં જવાની જરૂર પડતી હોય છે અથવા તો કોઈ ટ્રેઝરીમાંથી તમારે પાસ થવું પડતું હોય છે. પરંતુ હવે જીવન પ્રમાણપત્ર મેળવવા માટે ક્યાંય ધક્કા ખાવાની જરૂર નહીં પડે. તમારી નજીક જ્યાં પણ પોસ્ટ વિભાગ હોય ત્યાંથી તમે જીવન પ્રમાણપત્ર છે એ મેળવી શકશો. મિત્રો, તમે ગ્રામીણ ડાક સેવકની મદદથી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ છે એ મેળવી શકશો અને આ સર્ટિફિકેટ મેળવવા માટે સિત્તેર રૂપિયા ફી છે એ પણ નક્કી કરવામાં આવી છે. તો તમારી નજીક જ્યાં પણ પોસ્ટ વિભાગ હોય ત્યાંથી હવે તમે જીવન પ્રમાણપત્ર છે એ મેળવી શકશો અને એ જમા કરી શકશો અને એને આધારે તમારું પેન્શન છે એ મળતું રહેશે. તો પેન્શન ધારકો માટે ખૂબ જ મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. ભારે ઉદ્યોગ મંત્રાલયે ફરીથી પીએમ ઈ ડ્રાઈવ યોજના છે એ શરૂ કરી છે, જે અંતર્ગત ઇલેક્ટ્રિક થ્રી વાલ થ્રી વ્હીલર વાહન છે એ ખરીદવાની ઉપર સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયાની સબસિડી છે એ આપવામાં આવે છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસની અંદર અને પચીસનો જે લક્ષ્યાંશ હતો એ પૂરો થઈ ગયો હતો, જેમને કારણે આ સ્કીમ છે એ બંધ કરી દેવામાં આવી હતી. પરંતુ ફરીથી આ સ્કીમ છે એ શરૂ કરવામાં આવી છે. પીએમ ઈ ડ્રાઈવ છે એ શરૂ કરવામાં આવી છે. એ અંતર્ગત હવે ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર વાહન તમે ખરીદવા માગો છો તો એની અંદર સરકાર દ્વારા તમને પચાસ હજાર રૂપિયાની સબસિડી છે એ આપવામાં આવશે અને આની માટે વધુ બજેટ છે એને પણ મંજૂરી આપી દેવામાં આવી છે. તો મહત્વપૂર્ણ માહિતી છે એ તમે ઓનલાઈન મેળવી શકશો અને ત્યાર પછી ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માગો છો તો પચાસ હજાર રૂપિયાની સબસિડી છે એ પણ આ યોજના થકી, એટલે કે પીએમ ઈ ડ્રાઈવ યોજના થકી તમે મેળવી શકશો. ત્યાર પછી આગળના સમાચારો પર નજર કરીએ તો બેંક ATM ને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હવે બેંકના ATM માંથી માત્ર પાંચસો રૂપિયાની નોટ નહીં પરંતુ બસો રૂપિયા અને સો રૂપિયાની નોટ છે એ પણ નીકળશે. આપ સૌ જાણો છો કે લાંબા સમયથી બેંકના ATM માંથી માત્ર ને માત્ર પાંચસો રૂપિયાની નોટો જ નીકળે છે, નાની નોટો નીકળતી નથી, જેમને કારણે ગ્રાહકો છે એ બજારની અંદર જ્યારે પૈસા લઈને જાય છે ત્યારે સમસ્યા ઊભી થાય છે, છૂટા મળતા નથી, નાની નોટો પણ મળતી નથી. ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એક માર્ગદર્શિકા જાહેર કરી છે અને એમણે કહ્યું છે કે દેશની અંદર એસબીઆઈ સહિત બીજી મોટી બેંકો છે એ બેંકના ATM માંથી હવે પાંચસો રૂપિયાની સાથે સાથે બસો રૂપિયા અને સો રૂપિયાની નોટો છે એ પણ નીકળશે, એટલે કે ગ્રાહકોના હાથમાં આવશે. ટ્રાન્ઝેક્શનની અંદર નાની નોટોની અછતને ધ્યાનમાં રાખી અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એટલે કે આરબીઆઈએ એક માર્ગદર્શિકા છે એ જાહેર કરી છે. તો મિત્રો, એ અંતર્ગત હવે બેંકના ATM માંથી પાંચસો રૂપિયાની સાથે સાથે બસો રૂપિયા અને સો રૂપિયાની પણ કેટલીક નોટો છે એ નીકળશે, જેમને કારણે ગ્રાહકો છે એમને સમસ્યાનું સમાધાન મળશે, એટલે કે વેપાર કરવાની અંદર પૈસા ચલણની અંદર વાપરવામાં સરળતા રહેશે. તો બેંક ATM ને લઈને મોટા સમાચાર. ત્યાર પછી ખાદ્યતેલને લઈને ગૃહિણીઓ માટે આવી ગઈ છે ખુશ ખબર કે મગફળીનું ઉત્પાદન છે એ સૌરાષ્ટ્રની અંદર સારું થશે તેવા અહેવાલને કારણે સિંગતેલના ભાવની અંદર મોટો ઘટાડો થયો છે. મિત્રો, એક અઠવાડિયાની અંદર સિંગતેલના ભાવની અંદર દોઢસો રૂપિયાનો ઘટાડો થયો છે, જ્યારે કપાસિયા તેલના ભાવની અંદર પણ પંચાણું રૂપિયાનો ઘટાડો થયો છે. આપને જણાવી દઈએ કે સિંગતેલનો ડબ્બો એટલે કે નવા ભાવ છે એ પચીસો ને પચાસ રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યા છે, જ્યારે કપાસિયા તેલનો નવો ડબ્બો છે એ હાલમાં અઢારસો ને પચાસ રૂપિયાની આસપાસ મળી રહ્યો છે, જ્યારે પામોલિયન તેલનો નવો ડબ્બો છે હાલમાં સત્તરસો પચાસથી લઈ અને સત્તરસો ને સાઠ રૂપિયાની આસપાસ મળી રહ્યો છે, જ્યારે સનફ્લાવર સનફ્લાવર તેલનો ડબ્બો છે એ મિત્રો પંદરસો ને પચાસથી લઈ અને પંદરસો ને સાઠ રૂપિયાની આસપાસ મળી રહ્યો છે. તો આ વર્ષે સૌરાષ્ટ્રની અંદર મગફળીનું ઉત્પાદન ખૂબ જ વધારે થશે એવા અહેવાલને કારણે સિંગતેલના ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો છે. હાલમાં પચીસો રૂપિયાની આસપાસ સિંગતેલનો ડબ્બો છે એ મળી રહ્યો છે. ગૃહિણીઓ માટે આવી ગયા છે સારા સમાચાર. ત્યાર પછી આગળના સમાચારો પર નજર કરીએ તો મફત પાન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર. કેન્દ્રીય કેબિનેટ બેઠકે પાન કાર્ડને અપગ્રેડ કરવા માટે પાન ટુ પ્રોજેક્ટ છે એમને મંજૂરી આપી દીધી છે. એટલે કે હવે આવનાર દિવસોની અંદર પાન કાર્ડ છે એ ક્યુઆર કોડવાળા આવશે. આપને જણાવી દઈએ કે હાલમાં જે પાન કાર્ડ છે એ પાન કાર્ડને બદલવાની તમારે જરૂર નથી અને નવા પાન કાર્ડ માટે પણ તમારે અરજી કરવાની જરૂર નથી. તમારું હાલનું જે પાન કાર્ડ છે એ આપોઆપ અપગ્રેડ થઈ જશે અને તમારા સરનામા ઉપર નવું પાન કાર્ડ છે ક્યુઆર કોડવાળું એ પણ આવી જશે. સરકારનો હેતુ છે ડિજિટલ ઇન્ડિયા હેઠળ પાન ટુ પ્રોજેક્ટને લાવવાનો, એટલે કે ડિજિટલ પ્રક્રિયા છે એમને વધુ સરળ બનાવવા માટે અને સિક્યુરિટી છે એમને વધારે બહેતર બનાવવા માટે સરકારે પાન કાર્ડ ટુ છે એ પ્રોજેક્ટ જાહેર કર્યો છે. આ અંતર્ગત થોડા દિવસોની અંદર તમારી ઘરે તમારી પાસે જૂનું પાન કાર્ડ છે તો નવું પાન કાર્ડ આવી જશે અને એ નવું પાન કાર્ડ છે એ મિત્રો ક્યુઆર કોડવાળું હશે. તમારા સરનામા ઉપર જ મફત પાન કાર્ડ આવી જશે. એની માટે તમારે કોઈ અરજી કરવાની રહેશે નહીં. પોસ્ટ ઓફિસ દ્વારા તમારી ઘરે એ પાન કાર્ડ છે એ મોકલી દેવામાં આવશે. તો મોદી સરકારે પાન કાર્ડ ટુ પ્રોજેક્ટ છે એ જાહેર કર્યો છે. એ અંતર્ગત હવે તમારી ઘરે નવા ક્યુઆર કોડવાળા પાન કાર્ડ આવી જશે.
ત્યાર પછી આગળના સમાચારો પર નજર કરીએ તો મફત ગેસ કનેક્શન છે એ રદ કરી દેવામાં આવશે. એલપીજી ગેસ સિલિન્ડરના ગ્રાહકો છે એમની માટે મોટા સમાચાર મળી રહ્યા છે કે જો તમારું કનેક્શન છે એ વર્ષ બે હજાર ઓગણીસ પહેલાંનું છે તો ખાસ કરીને વહેલી તકે એટલે કે એકત્રીસ ડિસેમ્બર પહેલાં તમારે ઈ કેવાયસી છે એ કરાવી લેવાનું છે. જો તમે તમારા કનેક્શનનું ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું કનેક્શન છે એ ડિસ્કનેક્ટ કરી દેવામાં આવશે અને આ માટે ડિસ્ટ્રીબ્યુટર એજન્સીઓ છે એ ગ્રાહકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને ડોર ટુ ડોર ચેકિંગ કરવા પણ નીકળી છે, એટલે કે તમારી ઘરે પણ આવશે અને એજન્સીઓના જે કર્મચારીઓ છે એ ઘરે ઘરે જઈને સ્ટવ અને પાઇપલાઇન છે એ પણ ચેક કરશે અને જે વ્યક્તિનું કેવાયસી બાકી હોય એવા લોકોનું કેવાયસી કરી દેશે અથવા તો તમારે કેવાયસી કરાવવા જવાનું રહેશે. તો હજી સુધી તમે કેવાયસી નથી કરાવ્યું, તમારું ખૂબ જ જૂનું ગેસ સિલિન્ડરનું કનેક્શન છે, તમે મિત્રો ઉજ્જવલા યોજના હેઠળ સબસિડી મેળવી રહ્યા છો, મફત ગેસ સિલિન્ડર મેળવી રહ્યા છો, તો વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેજો, જેથી કરીને તમારું ગેસ સિલિન્ડરનું જે કનેક્શન છે એ રદ ન થાય. તો ગેસ સિલિન્ડરને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે એકત્રીસ ડિસેમ્બર પહેલાં તમારા ગેસ સિલિન્ડરનું કનેક્શન ચાલુ રાખવા માગો છો તો કેવાયસી છે એ કરાવી લેજો. ત્યાર પછી આગળના સમાચારો ઉપર નજર કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર માત્ર ને માત્ર ખેડૂતો જ જમીનની ખરીદી કરી શકે છે. ત્યારે ગુજરાતના ઘણા બધા એવા ખેડૂત ભાઈઓ હતા કે જેમની જમીન છે એ સંપાદનમાં જતી રહી હતી, જેમને કારણે એ ખેડૂત હોવાનું બિરુદ છે એ ચૂકી ચૂક્યા હતા, એટલે કે ખેડૂત નથી તેવું જાહેર કરી દેવામાં આવ્યું હતું. પરંતુ રાજ્ય સરકારે એટલે કે ગુજરાત સરકારે નવી જાહેરાત કરી છે અને એમણે કહ્યું છે કે હવે જે ખેડૂતોની જમીન સંપાદનમાં જતી રહી હતી એવા ખેડૂતોને ખેડૂત હોવાનું પ્રમાણપત્ર છે એ આપવામાં આવશે. તારીખ એક પાંચ ઓગણીસો સાઠથી અત્યાર સુધીમાં જે ખેડૂતની જમીન છે એ સંપાદિત થઈ હતી એવા લોકોએ કલેક્ટરને અરજી કરવાની રહેશે અને કલેક્ટરને એ ખેડૂત મિત્રો અરજી કરશે ત્યાર પછી કલેક્ટર છે એ એમની ખરાઈ કરશે અને ત્યાર પછી ખેડૂત હોવાનું પ્રમાણપત્ર છે એ કલેક્ટર દ્વારા એ ખેડૂતને આપવામાં આવશે. અને ત્યાર પછી એટલે કે જે પ્રમાણપત્ર આપવામાં આવે ત્યાર પછી એ વ્યક્તિએ એટલે કે એ ખેડૂતે ત્રણ વર્ષની અંદર જમીન છે એની ખરીદી કરવાની રહેશે, એટલે કે પ્રમાણપત્ર મળ્યા પછી ત્રણ વર્ષની અંદર જમીનની ખરીદી કરી લેવાની રહેશે. તો ગુજરાતની અંદર જે પેલા ખેડૂત હતા જેમની જમીન છે એ સંપાદનમાં જતી રહી હતી એવા લોકો હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર છે એ મેળવી શકશે અને ત્યાર પછી જમીનની ખરીદી છે એ પણ કરી શકશે. ગુજરાત સરકારનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખેડૂતોને હવે એક લાખ રૂપિયાની સહાય મળશે.
આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના છે એ અમલમાં છે, જેની અંદર પહેલાં એટલે કે અત્યાર સુધી ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવતી હતી, પરંતુ કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા આજે મોટી જાહેરાત કરવામાં આવી છે અને એમણે કહ્યું છે કે આ યોજનાની અંદર હવે ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. આની અંદર મિત્રો ખેડૂત ભાઈઓએ ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટનો એક ગોડાઉન બનાવવાનો રહેશે, એટલે કે સ્ટ્રક્ચર બનાવવાનું રહેશે અને ત્યાર પછી એ સ્ટ્રક્ચરની અંદર એ ગોડાઉનની અંદર એ ખેડૂત ભાઈઓ સોળથી લઈને સત્તર મેટ્રિક ટન જેટલી ક્ષમતા એટલે કે સંગ્રહ છે એ કરી શકશે. ખાસ કરીને વરસાદ હોય, વાવાઝોડું હોય, તીડ અને ચોરી થતા હોય, આવા જે કિસ્સાઓ આવતા હોય એ કિસ્સાઓની સામે ખેડૂત ભાઈઓ છે એ પોતાનું અનાજ છે અને બીજી વસ્તુઓ છે એ સંગ્રહ કરી શકે છે. તો મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના છે એની અંદર હવે ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર આમના ફોર્મ ભરવાની પ્રક્રિયાઓ છે એ પણ ચાલુ થતી હોય છે. તો ખેડૂત ભાઈઓને હવે મુખ્યમંત્રી પાક સંગ્રહ એટલે કે ગોડાઉન યોજના છે એની અંદર એક લાખ રૂપિયાની સહાય મળશે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. બે હજાર રૂપિયાનો ઓગણીમો હપ્તો મેળવવા માટે ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ છે એ ફાર્મર આઈડી કાર્ડ છે એ મેળવી લેજો. કેમ કે કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે ફાર્મર આઈડી કાર્ડ જે વ્યક્તિ કઢાવશે એ વ્યક્તિને જ આવનાર દિવસોની અંદર સરકારી યોજનાની અંદર લાભ આપવામાં આવશે અને એ લોકોને જ આવનાર હપ્તો છે એ આપવામાં આવશે. અને ડિસેમ્બર મહિનાની અંદર ઓગણીમો હપ્તો છે એ ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ શકે છે. એટલા માટે ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ છે એ વહેલી તકે ફાર્મર આઈડી કાર્ડ છે એ મેળવી લેજો. ત્યાર પછી આગળ જોઈએ તો ત્રણથી લઈ અને દસ ડિસેમ્બરની વચ્ચે ગુજરાતની અંદર ડબલ ઋતુ અનુભવાશે. કેમ કે બંગાળની ખાડીમાં વાવાઝોડું છે એ તૈયાર થઈ રહ્યું છે, જેમને કારણે વાતાવરણની અંદર વાદળો પણ જોવા મળશે અને ઠંડી છે એનો પણ અનુભવ થશે અને કોઈક વિસ્તારની અંદર સામાન્ય માવઠાની પણ સંભાવના રહેલી છે. જોકે ભારે માવઠાની કોઈ સંભાવના નથી, માત્ર ને માત્ર વાદળો બંધાય એવી સંભાવનાઓ રહેલી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ડુંગળીની બજારને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે સારી ક્વોલિટીની ડુંગળી છે એ માર્કેટ યાર્ડની અંદર ઓછી આવી રહી છે, જેમને કારણે ભાવો ટકેલા છે. અને મહુવાની અંદર સફેદ જૂની ડુંગળી હોય એનો રેકોર્ડ બ્રેક ઊંચો ભાવ છે એ તેરસો ને બત્રીસ રૂપિયા બોલાયો હતો. જ્યારે સફેદ નવી ડુંગળી હોય એના ભાવ પણ નવસો રૂપિયા સુધી બોલાયા હતા અને લાલ ડુંગળી હોય એના ભાવ પણ ઊંચા નવસો ને પચાસ રૂપિયા સુધી ડુંગળીની અંદર બોલાયા હતા. તો ખેડૂતોને હાલમાં ડુંગળીની અંદર ખૂબ જ સારા ભાવો મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો સૌરાષ્ટ્રના લસણની અંદર મણે પચીસથી પચાસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. તો માર્કેટ જાણી અને ખેડૂત ભાઈઓ છે એ લસણનું પણ વેચાણ કરી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો એરડાની અંદર બજારની અંદર વધઘટ વધઘટ છે એ થઈ રહી છે. તેમ છતાં પણ ખેડૂતો આશા લઈ અને બેઠા છે કે હજી પણ આવનાર દિવસોની અંદર ભાવો વધશે અને હાલમાં એરડાની ઊંચી બજાર છે એ તેરસો રૂપિયાની સપાટીએ ટકેલી છે. ત્યાર પછી આગળ જોઈએ તો કપાસની બજાર છે એ પંદરસો ને પંચ્યાસી રૂપિયા ઊંચી બોલાઈ હતી, જ્યારે એવરેજ કપાસના ભાવો છે એ ચૌદસો ને સાઠ રૂપિયાની સપાટીએ ટકેલા છે. જોકે કપાસની અંદર ખૂબ જ ભાવ વધવાના કોઈ અહેવાલો મળી રહ્યા નથી, એટલે જે લોકોને, જે ખેડૂત ભાઈઓ પાસે પૈસાની કમી છે એ માર્કેટ જોઈ અને ત્યાર પછી કપાસ છે એનું વેચાણ કરી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો કાળા તલના ભાવની અંદર ઘટાડો થયો છે. ટેન્ડરની જાહેરાત થઈ છે, એમની અસરને કારણે ભાવની અંદર ઘટાડો થયો છે અને બે હજાર રૂપિયાથી લઈ અને તેતાલીસો રૂપિયા સુધી કાળા તલના અલગ અલગ વેરાયટીના ભાવ છે એ બોલાઈ રહ્યા છે.